નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rajubhai Dodiya, Jai Kisan official YouTube channel. તો આજે ખેડૂત મિત્રો ફરીથી એક ખેડૂત છે ને મોરપીસ રીંગણ બનાવી છે. તો ખેડૂત મિત્રો, આપણને અગાઉ પણ બે ત્રણ વિડીયો આ મોરપીસને લગતા આપણે બનાવેલા છે, તો તમે વિડીયો જોયા હશે. અને આજે તમે આ રીંગણ જોશો તો ખેડૂતની મહેનત તમે જોશો તો ફ્લાવરિંગ ગ્રીનરી પણ બહુ સારી છે, જોઈ શકો છો તમે આગળ વિડીયોમાં. અને આગળ આપણને જે ખેડૂત છે એને પહેલે વહેલી બનાવી છે, પહેલાં એ બીજી વેરાયટી બનાવતા, મતલબમાં જે એની બીજી વેરાયટી જે પ્રખ્યાત છે આ. અને આ ખેડૂતનું ગામ છે ઘોઘા જિલ્લામાં આવે છે, કયું ગામ આવશે એ પણ આગળ આપણને ખેડૂત માહિતી આપશે. તો પહેલાં એની જે બીજી વેરાયટી બનાવતા અને જે આ મોરપીસ રીંગણી બનાવી છે, આ બેમાં શું ફરક છે રીંગણામાં અને સ્વાદમાં પણ કેવું છે, અને કેમ કે શાક બનાવીને તો ખાધું હોય છે એ પણ આગળ આપણે એને પૂછ્યું. તો હવે આ અત્યારે ફાલ ને એવું બધું તમે જોયું છે, તો હવે આગળ આપણે ખેડૂતને મળીએ અને આગળની આપણને માહિતી આપે. સીતારામ.
સીતારામ.
તમારું નામ શું છે આપણે?
વિપુલભાઈ ગોબરભાઈ ચુડાસમા.
ગામ?
ગામ સારવદર.
તાલુકો?
તાલુકો ઘોઘા.
જિલ્લો ભાવનગર.
ભાવનગર.
હવે તમે રીંગણી ખેતી કેટલા વર્ષથી કરો છો?
રીંગણીની ખેતી 5 વર્ષથી કરું.
અને 5 વર્ષથી?
5 વર્ષથી.
અને આપણા મોરપીસ રીંગણી છે તમે પહેલી વહેલી જ બનાવી છે?
મોરપીસ પહેલી વહેલી જ બનાવી છે.
હા હા. એટલે પહેલાં તમે કોઈ બનાવેલી કે તમને આમ પહેલાં વિડીયા જોઈ લે કે એવું કાંઈ કે આમ?
વિડીયો જોઈને જ સોંપી.
હા હા. અને પહેલાં તમે જે અહીંની તમારી પ્રખ્યાત કંઈક કાળું રીંગણું આવે છે એ બનાવતા?
હા, દેશી આપણે કાળું રીંગણું.
હા હા. તો એમાં ને આમાં તમને શું ફરક લાગે છે આમ?
હવે એ આપણે છે ને નાનું આખો બનાવવામાં જ હાલે ને આ મોરપીસ છે ને એ ઓળામાં ને નાનામાં બેમાં હાલે.
હા હા. મતલબમાં જે તમે કાળું બનાવો તો આ ટાઈપ નાની સાઈઝ જ થતી. એમાં મોટું કરવું હોય તો આ મતલબમાં આ સાઈઝ છે કે આ સાઈઝ છે એ નથી થતી.
નાની સાઈઝ જ હાલે. હા, નથી થતું.
એટલે આ બહુ બેનિફિટ આમાં સારો છે.
બહુ સરસ.
પછી આમાં ઉત્પાદનમાં તમને કેમ લાગે છે?
ઉત્પાદનમાં ઓલા કરતાં ડબલ આવે છે.
આમાં સારું આવે છે.
સારું આવે છે કાળા કરતાં.
અને માર્કેટમાં ભાવ તો એ તો આપણે કોઈ એવું નથી કહેતા, અત્યારે તો કદાચ 50 રૂપિયા હોય ખેડૂત મિત્રો, 100 રૂપિયા હોય, આગળ જતા એક દિવસે એ તો ભાવ કોઈ પણ હોય, પણ મતલબમાં ઉત્પાદનમાં અને માર્કેટમાં બે રીતે મતલબ હાલે.
ઓય.
અને મને તો ખેડૂત મિત્રો જ્યાં સુધી ખ્યાલ છે, અમારે જે અમુક ખેડૂતો એવા છે જે પોતે મતલબમાં સુરત સુધી આ માલ મોકલે છે, કેમ કે આની ડિમાન્ડ સેટ સુરત સુધી છે ખેડૂત મિત્રો. અગાઉ આપણે વિડીયો બનાવ્યો એમાં પણ આપણે ખેડૂત મિત્રો વાત કરી હતી, એ છતાં ન ખબર હોય તો હું ફરીથી તમને કહું છું. અને બીજું ખેડૂત મિત્રો, આપણે મારો એક યુટ્યુબ માટેનો નંબર છે 9725454949. તમારે કોઈ રીંગણી લીધે માહિતી હોય, બીજી કોઈ પણ માહિતી જોતી હોય તો મને કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો મતલબમાં બીજા કોઈ ખેડૂત મિત્રો હોય, હજી આપણે તમારા ભાવનગર એરિયામાં રહેતા હોય તો આ વેરાયટી તમે યાર્ડમાં વેચવા જાઓ તો વેચાઈ જાય છે?
વેચાઈ જાય છે.
હા હા. એવું તો નથી કે ભાઈ ઓલું કાળું હોય તો જ પહેલાં વેચાય, એવું નથી.
નહીં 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 નહીં, નથી.
અને ભાવમાં કેવો ડિફરન્ટ રહે છે?
ભાવમાં તો આ એની સારો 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 જ ચાલે છે.
હા, એટલે મતલબમાં ભાવમાં કોઈ ફેર નથી, પણ આમાં મતલબ ઉત્પાદન સારું હશે, એ બેનિફિટ બહુ સારો છે.
ફેર નથી પડતો. ઉત્પાદન સારું આવશે, બેનિફિટ.
હમ હમ. બીજું એ કે તમારે આ હજી અત્યારે આ રીંગણી બનાવી છે ને કેટલા દિવસની થઈ છે આમ?
આ રીંગણીથી છે 2.5 મહિનાની.
2.5 મહિનાની, મતલબ આ 60 દિવસ ઉપર.
2.5 મહિને, 60 દિવસ ઉપર.
હમ. અને બીજી તમે ઓલી રીંગણી બનાવો તેમાં આવું રીતે બધું ફાલ ને એવું આવતું કે આમાં બે વધારે ફાલ આવ્યો?
હા, આમાં બેક વધારે ફાલ આવે.
હા હા. તો ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ, અહીં બતાવી છોડવામાં જોશો તો અહીંયા જો આ મસ્તીનો કલર છે, મતલબમાં જ્યાં મોરપીસને લગતો જ આવે છે એ.
હવે બીજું એ કે આપણે કોઈ પણ ખેડૂત મિત્રો રીંગણી મને બહુ સારું ગણે, તો આ ખેડૂતનું કેવું છે ને મોરપીસ રીંગણી મતલબ પહેલી વાર બનાવી છે અને બહુ સારી લાગી છે અને તમે અહીં જોઈ શકો છો. અને આગળ જતા જે આ ભાઈની મતલબ આ ભાઈ છે એના પોતે ભાઈએ કાળું રીંગણું જે એનું અહીંનું પ્રખ્યાત છે જે ઘોઘા જિલ્લાનું, ઘોઘા તાલુકાનું, તો એનો વિડીયો પણ આગળ જતા આપણે બનાવવાની કોશિશ કરીશું. એ કેવું થાય છે એ પણ આપણે આગળ બતાવશું. તો ખેડૂત મિત્રો, ફરીથી આપણે એક નવી માહિતી નવા વિડીયો સાથે મળીશું. આભાર.